ક્ષત્રિય સમાજની ચાલી રહેલ લડત સૌરાષ્ટ્ર અને રાજકોટમાં સંમેલન બાદ આ લડત દક્ષિણ Gujarat સુધી પહોંચી છે. પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાને મામલે રાજ્યભરના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ હોવા છતાં પણ રૂપાલાની ઉમેદવારી યથાવત રાખતા ક્ષત્રિય સમાજે હવે પરસોત્તમ રૂપાલા સહિત ભારતીય જનતા પાર્ટી સામે ખુલ્લો મોરચો માંડી દીધો છે. ગત દિવસોમાં રાજ્યના વિવિધ ઝોનમાં મધ્યમાં જે રીતે ક્યાંક ક્ષત્રિય સમાજના સંમેલનો પણ થયા હતા, ત્યારે આ સંમેલન વિવિધ ઝોન પસાર કરીને દક્ષિણ Gujarat માં લડત પહોંચી છે. આ લડતના ભાગરૂપે સુરત જિલ્લાના બારડોલી રાજપૂત સમાજ ભવન ખાતે ક્ષત્રિય સમાજની મહત્વની બેઠક યોજવામાં આવી હતી અને આવનારા દિવસોમાં દક્ષિણ Gujarat માં સ્વાભિમાન સંમેલન યોજવામાં આવે તે હેતુસર સુરત જિલ્લાના બારડોલી ખાતે મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ Gujarat ક્ષત્રિય સમાજના બારથી પણ વધુ મંડળના હોદ્દેદારો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવનારા દિવસોમાં સંમેલન અંગે વહીવટી મંજૂરી મેળવીને તારીખ અને સમય પણ ક્ષત્રિય સમાજ દ્વારા જાહેર કરવામાં આવનાર છે.
જે પ્રમાણે અમારી Gujarat રાજ્ય રાજપૂત સંકલન સમિતિ દ્વારા જે પ્રમાણે હવે લડતની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગત દિવસોમાં પણ રાજ્યના વિવિધ ઝોનની અંદર ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયા હતા, જેના ભાગરૂપે દક્ષિણ Gujarat માં પણ આવનારા દિવસોમાં એક મોટું સ્વાભિમાન સંમેલન યોજાય, દક્ષિણ Gujarat ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન એ બેનર હેઠળ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છે. જેના આયોજનના ભાગરૂપે આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે બારડોલી રાજપૂત સમાજ ભવન ખાતે એક બેઠકનું આયોજન કરાયું હતું. દક્ષિણ Gujarat ના
રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ